આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજીના વરદ હસ્તે સત્સંગ વંશાવલી લેખનનો શુભારંભ કરવામાં આવ્યો. તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવાર, વડતાલ વસંત પંચમી. વસંત પંચમીના શુભ અવસરે વડતાલ ધામ ખાતે મહાસુદ પાંચમ વસંત પંચમી રવિવારના દિવસે કુંભ તથા પ્રયાગરાજની જેમ હવે વડતાલ ધામ મંદિર ખાતે આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજીના વરદ હસ્તે કુલવૃક્ષ સત્સંગ વંશાવલી લેખન કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો. આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી તથા સંતો મહંતોના આશીર્વચનથી વડતાલ ધામ ખાતે જે સત્સંગ વંશાવલી કેન્દ્ર કાર્યરત કરવામાં આવેલ છે, જેનાથી સૌ સત્સંગી બંધુ કુલવૃક્ષ સત્સંગ વંશાવલી લેખન કેન્દ્ર ખાતે ડિજિટલ એપના માધ્યમથી સત્સંગીઓના પરિવારનું લેખન કાર્ય કરી શકશે તથા આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે સૌ સત્સંગી પરિવાર આ ઉમદા કાર્યમાં સામેલ થાય તેવા આશીર્વાદ પણ આપ્યા હતા. કુલવૃક્ષ સત્સંગ વંશાવલી લેખન કાર્યમાં સત્સંગી પોતાના પરિવારનો ઇતિહાસ, ગોત્ર વગેરે જેવી બાબતો ડિજિટલ એપના માધ્યમથી તેમજ પોતાના પરિવારની સિદ્ધિઓ સાથે ઓડિયો અને વિડીયો પણ આજીવન સુનિશ્ચિત રાખી શકે છે. આ વંશાવલીમાં માધ્યમથી સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો પણ ભવિષ્યમાં જ્યારે પણ દર્શને આવશે ત્યારે પોતાની પેઢી, વારસો વગેરેની વિગતો જાણી શકશે, જેનાથી પારંપરિક રિવાજો તથા સંસ્કારોનું પણ સિંચન ભાવિ પેઢીમાં જોવા મળશે અને ઇતિહાસ એનો માનવામાં આવે છે જેનો લખાયો છે. જેથી આ પ્રસંગે સૌ સત્સંગીઓ તથા સમાજના તમામ વર્ગ આધુનિક વંશાવલી લેખન કાર્યનો લાભ મેળવે તેવી હાર્દિક શુભકામના પાઠવવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કુલ વૃક્ષને બે હજાર પચીસમાં યોજાયેલ પરમ ધર્મ સંસદ એક હજાર આઠની અંદર વંશાવલી લખવા માટેની માન્યતા આપવામાં આવી છે અને ધર્મ સંસદમાં વંશ પ્રમાણે ડિજિટલ રેકોર્ડ રાખવાની વાત પણ કરવામાં આવી છે, જેથી ભાવિ પેઢીને પોતાના કુળ, વંશ, ગોત્ર વગેરે વિશે ડિજિટલ માધ્યમથી માહિતી સરળ રીતે પ્રાપ્ત થઈ શકે. આ પ્રસંગે વડતાલ ધામ મંદિરના કોઠારી શ્રી સંત સ્વામીજી જ્ઞાન બાગથી શ્રી લાલજી ભગત સંઘ સંતગણ, ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ ચેરમેન શ્રી તેજસ કુમાર પટેલ તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વડતાલ ધામમાં પ્રગટ વિરાજમાન આપણા સૌના આરાધ્ય શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી ધર્મદેવ, ભક્તિમાતા વાસુદેવના પાવન સાનિધ્યથી આજે મહાસુદ પંચમી, શ્રી વસંત પંચમીનો એક પવિત્ર પર્વ. ત્યારે આજના પર્વે આપણા વડતાલ ધામને વિશે આપણા મુખ્ય કોઠારી સ્વામી ડૉક્ટર શ્રી સંતવલ્લભ સ્વામીજી અને જ્ઞાનબાગના આપણા પાર્ષદવર્ય સ્વામી લાલજી ભગતજી આમના દ્વારા એક એવો પ્રયાસ સરસ મજાનો કરવામાં આવી રહ્યો છે કે કુલવૃક્ષ નામક એક સંસ્થા દ્વારા ગુજરાત ખાતે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતોનું ખાસ કરીને વંશાવલી એક નિર્મિત થાય કે જેમાં આપણા શાસ્ત્રોની અંદર આપણા વડીલોના પૂર્વજોના જે કંઈ નામાભિધાન હોય તો એની પરંપરામાં વર્તમાન સમયમાં જે ભક્તજનો આજની તારીખમાં હોય તો એમની નામાવલી, એમના પૂર્વજોનું આખી વંશાવલી જો આપણને પ્રાપ્ત થાય તેના કારણે આવનારા વર્ષોમાં આપણા મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય વતી ખૂબ સારું કામ થાય. આના માટે પાર્ષદવર્ય શ્રી લાલજી ભગતજીનો ખૂબ સારો પ્રયાસ છે. આપણા શ્રી જિજ્ઞેશભાઈ
તેજસ
જિજ્ઞેશભાઈનો ખૂબ સારો પ્રયાસ છે, આપણા જીગાભાઈનો, આપણા કોઠારી સ્વામીનો, આપણા બધા સંતોનો. તો આની વાત વિશેષપણે પ્રસંગોમાં કરીશું, પણ અત્યારે ખાસ કરીને એવી મારી સૌને ભલામણ છે કે વધુને વધુ સંખ્યામાં આપણે આનો લાભ લઈએ, આપણા પૂર્વજોનો, આપણા વડીલોનું આમાં વંશાવલીમાં નામ ઉમેરાવીએ, એટલું ખાસ મારી ભલામણ છે. તો ભગવાન સ્વામિનારાયણ આપ સૌનું ખૂબ મંગળ કરે એવી પ્રાર્થના સાથે અમારા જય સ્વામિનારાયણ.
સહજાનંદ સ્વામી મહારાજની જય.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.